પલસાણા તાલુકાના કણાવ ગામે શનિવારના રોજ અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કણાવ પાટિયાથી કણાવ ગામ સુધી રામ નામની ધજાઓ લગાવવામાં આવી છે. પલસાણા તાલુકાના કણાવ ગામે શનિવારના રોજ અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કણાવ પાટિયાથી કણાવ ગામ સુધી રામ નામની ધજાઓ લગાવવામાં આવી છે. ગામના એનઆરઆઈઓ દ્વારા વિનામૂલ્યે દીવડાઓની પણ વહેંચણી કરવામાં આવી હતી. શનિવારના રોજ ગામના એનઆરઆઈઓ હસમુખભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, હર્ષભાઈ પટેલ, અનિલભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ગામના લોકો કણકેશ્વર મહાદેવ મંદિર ખાતે એકઠા થઈ જય શ્રી રામના નાદ અને ડીજેના તાલ સાથે ફટાકડાઓ ફોડી ભવ્ય રેલીનું આયોજન કરાયું, જે રેલી કણાવ ગામથી પલસાણા રામજી મંદિર થઈ ભૂતપુર અને એના ગલુડા મલેકપુર થઈ પરત કણાવ પહોંચી હતી.
આપના નામ સાથે.
અમારું નામ હસમુખભાઈ પટેલ છે. અમે એનઆરઆઈ છે યુએસએથી. અમે સર્વે મળીને રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ છીએ. અત્યારે હમણાં રેલી કાઢીને નીકળીશું પલસાણા રામજી મંદિર. ત્યાંથી અમે જવાના ભૂતપર, ભૂતપરથી અમે જવાના એનાથી જવાના અમે ગલુડા, ગલુડાથી મલેકપર, મલેકપરથી અમે આવીશું પાછા કણાવ.
જય શ્રી રામ.
આવતીકાલે
આખા ગામમાં
સવારે સવારે શોભાયાત્રા નીકળશે. સવારમાં સુંદરકાંડ થશે, 11 હનુમાન ચાલીસા હવન સાથે થશે. પછી અમે રામ જન્મની સ્તુતિઓ ગાશું અને છેલ્લે પછી આરતી કરીને રામલલ્લાના આશીર્વાદ લઈ લેશું. અમે ગોળીઓ બી લાવ્યા છે, બધું જ છે તૈયાર. અને રામ એટલે પ્રેમ, રામ હિ કેવલ પ્રેમ પિયારા, જાની લેવજો જાન નિહારા. એટલે અમારે રામને પ્રેમ આપવો છે અને આ મારો પ્રેમ વધતો રહે, વધતો રહે અને દરેક લોકો રામને પ્રેમ કરે, એકબીજા સાથે પરસ્પર પ્રીતિ કરે તો રામ રાજ્ય આવી શકે.
ઓકે.
22 તારીખે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને હવન કરીને રામની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ એનઆરઆઈ દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. આખું ગામ રામની ભક્તિમાં રંગાયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Palsana.